સમાચારમાં વાત કરીએ તો કલોલના ધમાસણા ખાતે ગુરુપૂર્ણિમા નિમિત્તે ભવ્ય ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો. કલોલ તાલુકાના ધમાસણા ગામ સ્થિત પાવન વિજય હનુમાન મંદિરે ગુરુપૂર્ણિમાના દિવસે ભવ્ય ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો. આ પાવન અવસરે મહંત શ્રી દંડી બાપુની પાવન વાણીમાં હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ઉપસ્થિત રહી ધાર્મિક કાર્યક્રમનો લાભ લીધો હતો. આ ધાર્મિક કાર્યક્રમ દરમિયાન ખાસ કરીને કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર તેમજ તાલુકા ભાજપ પ્રમુખ ભાર્ગવભાઈ પટેલ તેમજ અનેક કાર્યકરોએ મંદિરે પધારી દંડી બાપુના દર્શન કરીને આશીર્વાદ મેળવ્યા હતા. પૂર્વ તલાટીની આગેવાનીમાં ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોરનું ફુલહાર અને સાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. તો મંદિર પરિસરમાં ભક્તિભાવથી ભરેલું વાતાવરણ સર્જાયું હતું. ભક્તોએ ગુરુચરણમાં નમન કરીને આશીર્વાદ મેળવ્યા હતા.
આજે કલોલ તાલુકાના ધમાસણા ગામમાં ગુરુ પૂર્ણિમા પાવન અવસર ઉપર કલોલ તાલુકાના ભાજપની ટીમ અહીંયા આવી છે, તો આપણે ભાજપના પ્રમુખ વિશે આજે ગુરુ પૂર્ણિમાના દિવસે બે શબ્દો એમના જોડે જાણે.
પહેલા તો આજે ગુરુ પૂર્ણિમા દિવસે ગુરુજીઓને વંદન છે અને આપને સૌને શુભેચ્છાઓ પાઠવીએ છીએ. ભારતીય જનતા પાર્ટી સમગ્ર ટીમે આખા ગુજરાતમાં જ્યાં જ્યાં આપણા ધર્મગુરુઓ છે, જ્યાં પણ આપણા સનાતન ધર્મના જેટલા પણ ગાદીપતિઓ છે, ત્યાં આગળ જઈને એમને વંદના કરવી, એમનું સન્માન કરવું અને હંમેશા ગુરુથી જ આપણે આગળ વધ્યા છે. આપણે સનાતન ધર્મના જ્યારે યુગમાં રાજા રામને જોઈએ ત્યારે પણ એમને એક ગુરુ હતા અને એ ગુરુઓનું ચાહે સ્કૂલના શિક્ષક હોય, રાજકારણના અંદર પણ કંઈક ગુરુ હોય અને આમ પબ્લિકમાં જ્યારે આપણે જઈએ, જ્યારે કોઈ આપણને આગળ લઈ જવા માટે કોઈ પણ શીખવે છે, એ આપણા ગુરુ છે. આપણા મા બાપ પણ આપણા ગુરુ છે.